વનરક્ષકની ટીમ જંગલની સાથે વન્યજીવોને પણ આપે છે જીવનદાન. જૂના ઉમરપાડા વિસ્તારમાં મકાનમાં કોબરા દેખાતા ફફડાટ. મકાન માલિકે ઝેરી કોબરા જોતા વન વિભાગને કરી જાણ. જાણ કરતાની સાથે વનરક્ષક તરીકે ફરજ બજાવતા નીતેશ વસાવા પહોંચ્યા જૂના ઉમરપાડા. ઘર પર ચડી ગયેલા ઝેરી કોબરા સાપને ભારે જહેમત બાદ ઝડપી પાડ્યો. ઝેરી કોબરા સાપ પકડાઈ જતા મકાન માલિકે લીધો હાશકારો. વન વિભાગની ટીમ જંગલમાં સુરક્ષિત જગ્યા પર સાપને છોડશે.
આને કોબરા કહેવામાં આવે આપણે અહીંયા. દેશી ભાષામાં એને નાગ કહે છે. આ સાપ ઝેરી હોય, એને આપણે ક્યારેક પગ મૂકી દઈએ, એ સંછેડેલો હોય ત્યારે આપણને એ બાઇટ કરી જાય, અને બાઇટ કરે એટલે માણસ કલાક 2 કલાકની અંદર એનું મૃત્યુ પણ થાય. જ્યારે પણ આ સાપ આપણને આવા, આપણે અહીંયા ગુજરાતની અંદર 4 સાપ છે, એ બાઇટ કરે, જેમ કે કોબરા છે, રસલ વાઇપર છે, કાળતરો છે, ફુરસો છે, એ જ્યારે બાઇટ કરે ને એટલે આપણે અહીંયા શું કરીએ છીએ કે આપણે કોઈ લોકલ દવાવાળાને ત્યાં જઈએ, પણ આ ના કરવા કરતાં આપણે સરકારી હોસ્પિટલોમાં જઈએ તો આપણો જીવ બચી શકે. એટલે એ વસ્તુ આપણે ખરેખર બધાએ ધ્યાન રાખવા જેવી છે. જ્યારે પણ આ ઝેરી સાપ આપણને બાઇટ કરે, ઝેરી સાપને આપણને કોઈ સાપ ઓળખાતો ના હોય ને બાઇટ કરી જાય તો પણ આપણે સરકારી દવાખાને પહોંચી જવાનું.
હા, આપણે ત્યાં મોટી લોકો આવા સાપ જોતા જ એને સળગાવી દે છે કે મારી નાખે છે, એ મુદ્દે શું કહેશો તમે?
લોકોને એ બાબતે થોડું જ્ઞાન નથી. આપણે અહીંયા મોટા ભાગે બિનઝેરી સાપો છે, જેમ કે આપણે અહીંયા ચીત કહીએ, આપણે એને આપણી ગુજરાતી ભાષામાં એને રૂપસુંદરી કહેવામાં આવે, એ બિનઝેરી સાપ છે. એનું રહેણાંક છે ઉપર ઝાડ પર રહેવાનું, એનો ખોરાક છે આપણે ગોરોડી છે, ઉંદર છે, નાના દેડકા છે, એ ખોરાક છે. એટલે જે ઉપર રહેતું હોય એ ઝાડ પરથી એ જમ્પ મારે, એટલે આપણા લોકો એવું કહે કે એ કૂદે છે, ઉડે છે અને પછી એ ડંખ મારે એટલે માણસ મરી જાય છે, પણ એવું કંઈ હોતું નથી. એ બિનઝેરી સાપ છે. જ્યારે આ નાગ છે એ ઝેરી છે.
ક્યાંથી આજે રેસ્ક્યુ કર્યો છે સાપને?
આપણે જૂના ઉમરપાડા પોલીસ સ્ટેશનની સામેથી એને રેસ્ક્યુ કરેલ છે અને એને હવે આપણે જંગલમાં લઈ જઈને સહી સલામત રીતે એને મુક્ત કરીશું.